બોલો શીતળા માની જય.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
તો આજે છે શિતળા સાત એમને આજે હું તમને લઈ જવાનો છું શીતળામાના દર્શન કરવા માટે. બધા ભાઈબંધો ભેગા થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, બધા ભાઈબંધો અંદર બેઠા છે અને પછી જવાના છે શીતળામાના દર્શન કરવા માટે. તો પહેલાં પણ એક થોડોક ચા થઈ જાય અને ચા વગર તો ખબર તો છે કે ચાલે નહીં, તો ચા પીને પછી જવાના છે શીતળામાના દર્શન કરવા માટે.
ચા વિના મને ચેન પડે નહીં.
બધા જ મિત્રો તૈયાર થઈને આવી ગયા છીએ અને આ જો ટ્રાફિક જામ થઈ ગયો છે અહીંયા, કેમ કે એટલી બધી ગળદી જવાની છે. ના જો ટ્રાફિક જામ આખી આખી છે, ચોટલા તરફ જવાનો રસ્તો છે. પછી તો આપણું હેલિકોપ્ટર ઉપડ્યું એકદમ બાકા જીકી બોલાવતું જોરદાર. અમે પહોંચીને ત્યાં જોયું તો તો અહીંયા તો હેલિકોપ્ટરને ઢગલે ઢગલા નકરા છે, એટલી બધી ગળદી ફૂલ થઈ આખા રોડ રોકીને ઉભેલા છે. જો ખરા તમે, અમે તો હેલિકોપ્ટર મૂક્યું સાઈડમાં અને પહોંચી ગયા સીધા તે ડાયરેક્ટ દર્શન કરવા પડે.
हमारे यहाँ ऐसा ही होता
તો મને એમ થયું કે એક સેલ્ફી હું લઈ લઉં.
ઘર ભેગું થાને ભાઈ.
દર્શન પણ થઈ ગયા અને સેલ્ફી પણ લેવાઈ ગયો. થોડોક એક નાનો એવો માવો ખાઈ નાખી પછી જોરદાર કેપ આવી જશે.
हाँ, ये कर लो पहले।
તો અત્યારે પહોંચી ગયા છીએ શીતળામાં અને તમને દેખાડું, જોઈ જોઈ શકો છો.
ખાવાનું
જો આ ટાંકો પાણી બનાવે છે અને પાણી પીવાની સુવિધા જોરદાર છે. અને અહીંયા જો ગળદી એટલી છે.
જોરદાર છે, પાણી પીવાની સુવિધા.
અને આ તરફ તમે જોઈ શકો છો તો ડેગ ડેગડી કરવામાં આવે છે. જો આ આવી રીતે.
પક્ષી ઘર છે, લેજો પક્ષી ઘર.
હવે આ મંજીભાઈ કંઈક બોલે છે, બોલો
બોલો બોલો બોલો મંજુ, ક્યાં પક્ષી ઘર છે?
બોલો.
આપણે બોલવામાં બકતા નથી.
લેવલ બંધ થઈ ગયા વટ તાકડે.
પક્ષી ઘર છે, બોલો ને એમ.
અને રાસ ગરબા ચાલુ હતા ત્યાં એને કે બે હીરો બોલ્યા કે ફોટો મારો ફોટો લઈ લેજે ને કે રસ્તે હાલવા નહીં દેવી હો. મેં તેનો ફોટો હારો લઈ લ્યો, તમારો ફોટો લઈ લો હારો હાલો. તો અત્યારે જઈ રહ્યા છીએ હવે ડેગ ડેગડી માટે. તમે દેખાડો બસ પડખેથી તમે જોઈ શકો છો, ડેગ ડેગડી તૈયાર છે આખી આખી અને બનાવવા માટે જઈએ છીએ.
દેખ દેખ બનાવવા
એટલે ફોટો પાડવા માટે જઈએ છીએ. ડેગ ડેગડી શું મહત્વ છે એ છે. જો આ મંજીભાઈ છે એ આપણને કહેવાના મહત્વ કહેવાના છે.
એ કેવા મનજીભાઈ પૂછે આપણને
હમણાં આપણે જાણવી એના વિશે પણ.
અત્યારે કહેતા નથી.
ડેગ ડેગડી તૈયાર છે. મારી પાછળ તમે જોઈ શકો છો ડેગ ડેગડી. અને આ જો મંજીભાઈ આપણી નાની ડેગ ડેગડી બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો આ તમને પડખેથી હાવ દેખાડો, જો આવડી ડેગ ડેગડી. એટલે એવું કાંઈ નથી કે મોટી ડેગડી, આવડી મોટી ડેગડેગડી કરો તો જ હાલે, આવી નાની ડેગડેગડી કરો તો પણ એનો ભાવ એમાં છુપાયેલો હોય છે, મહત્વ હોય છે એનું.
અને આ ગિફ્ટ આપવામાં આવે છે. ડેક ડેકડી બનાવીને ફૂલ આપવામાં આવે.
માઇક્રો માઇક્રો ડેગડેગડી તમે જોઈ શકો છો પડખેથી હવે ઝૂમ કરીને અને આ છે તે મોટી ડેગડેગડી છે અને સામે પણ મોટી ડેગડેગડી છે. હવે અહીંયા થોડો ફોટોશૂટ કરી લેવી. આ જો ડેગડેગડીની તૈયારી થઈ રહી છે, એ પાછળ તમે જોઈ શકો છો. આ દેવરાજભાઈ ને મંજુભાઈ છે એ ડેગડેગડીની તૈયારી કરી રહ્યા છે. તમને દેખાડો, જો આ જો છે ને ભાઈ, મસ્ત ડેગડેગડી. જો ડેગડેગડી તૈયાર આપણે થઈ ગઈ છે અને હવે આપણે બોલશું, બોલો શીતળા માની
ઘર ભેગું થાને ભાઈ.
અમે તો દર્શન કરીને પાછા આવતા હતા, સામેથી મળ્યું મહાકાળી ડીજે. તો શીતળા માએ જઈ અને હવે આવી ગયા છીએ વાડીમાં. તમે મારી પાછળનો માહોલ તમે જોઈ શકો છો કેવો છે. પ્રવીણભાઈ છે એ લાયા છે ચા પાણી પીવા એના વાડીએ. તો તમને વાડીનો પણ નજારો દેખાડવાનો છું. આજ તો કાકડી ખાવાના ભૂકા કાઢી નાખવાના છે હો.
माल लाया
तू रोकड़ा लाया?
ये क्या बैग भर के लाया हूँ।
तो मैं क्या खाली बैग नहीं लाया?
तो देने।
તો બધા મિત્રો તમે જોઈ શકો છો સાથે આવી ગયા છીએ અને તમે જોઈ શકો, દેખાડું તમને હું ડાયરેક્ટ. આ જો કાકડીનું કટિંગ કરી ચવાણું છે અને આ જો બધું બધા ભાઈ બધો સાથે મળી અને નાસ્તો ચાલુ છે. તમે જોઈ શકો છો કાકડીની કટિંગ કરી તો તપેલીમાં તમે જોઈ શકો છો તવીમાં.
Fifteen minutes later.
આવી ગઈ છે સોડા હવે. અને આ તરફ તમે જો સિંગ હારી થાય છે.
ના ના આપણે ઉતારો એ ભલે કે છે.
આમ કુટુંબી શેટા શેટા પણ આમ સંબંધ એવો છે એટલે એ લોકો તો પોસ્ટમોર્ટમ તો કરાવવું જ છે.
મારો
બસ બસ એટલે ખાલી દેવાની ગણતરી છે.
હા.
આવા જ મોજે મોજના વિડીયો તમારે જોવા હોય તો લાઇક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આવતા વિડીયોમાં. જય માતાજી બધા મિત્રોને.